રાધનપુર પંથકમાં અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો છે કાડીમાંગ વાદળો ઘેરાયા બાદ ભારે પવન સાથે વીજીના કડાકા ભડાકા સાથે રાધનપુરમાં વરસાદી માહોલ છવાયો પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ રાધનપુર શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા પાલિકાની પ્રી મોનસૂન કામગીરીની પોલ છતી થઈ છે

જેવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે ત્યારે લોકોમાં પણ પાલિકાની કામગીરીમાં રોષ ફેલાયો છે રાધનપુરમાં વરસાદ નોંધાયો છે તો રાધનપુરની બજારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે વરસાદી પાણી બજારમાં ભરાતા રાહદારીઓ વાહન ચાલકો સહિત વેપારીઓ પરેશાન બન્યા છે બ્યુરો રિપોર્ટ અનિલ રામા રાધનપુર